એક બાપે પોતાની દીકરીને જ્યારે એકલી બસમાં બેસાડી પછી શું થયું? મિત્રો, પંદર વર્ષ પહેલાં ગુજરાતમાં બની ગયેલી આ સત્ય ઘટના આપની આંખોમાં પાણી લાવી દેશે. અંત સુધી જરૂરથી સાંભળજો. પંદર વર્ષ પહેલાંની આ ઘટના છે. ઓગસ્ટનો મહિનો હતો, વરસાદના દિવસો હતા. ચરોતરના એક જાણીતા ગામનો સુખી અને સમૃદ્ધ પટેલ પિતા એની તેર ચૌદ વર્ષની દીકરી જયશ્રીને અમદાવાદ આવતી એસટીની બસમાં બેસાડતી વખતે કંડક્ટરને ભલામણ કરી રહ્યો હતો. છોકરીને જે સીટ ઉપર જગ્યા મળી એ જ બેઠક ઉપર અમદાવાદના મુકેશભાઈ પણ બેઠા હતા અને ચૂપચાપ આ દ્રશ્ય જોઈ સાંભળી રહ્યા હતા. જયશ્રીના પિતા રમણ પટેલ બસ ઉપડવાની થઈ ત્યાં સુધી ઊભા રહ્યા. બારીમાંથી શિખામણ પીરસતા રહ્યા. બેટા, ખેતરનું કામ ન હોત તો હું તારી સાથે જ આવ્યો હોત. આમ તને સાવ એકલી તો મોકલું જ નહીં ને. તું પણ ભારે જિદ્દી નીકળી. મામાના ઘરે જવું છે, ભાઈને રાખડી બાંધવી જ છે. એક મહિનાથી આ બે જ વાક્યો સાંભળીને આખા ઘરના કાન પાકી ગયા. નહીતર આજ દિન સુધી તને ક્યાંય એકલી જવા દીધી નથી. બાપની ચિંતા તો હજુ એ ચાલુ જ હતી. જયશ્રી બેટા, જાતનું ધ્યાન રાખજે, બારીમાંથી હાથ બહાર કાઢીશ નહીં અને આ કળિયુગ છે, કોઈનોય વિશ્વાસ કરતી નહીં, પુરુષથી તો ખાસ ચેતતી રહેજે. ચાલુ બસમાં કોઈ કંઈ ખાવા પીવાનું આપે તો ના પાડી દેજે. વાસણા આવે એટલે કંડક્ટરને પૂછીને ખાતરી કરીને ઉતરી જજે. ત્યાં તો તારા મામા તને લેવા માટે આવી જ ગયેલા હશે. ઘરે પહોંચ્યા પછી મને ફોન કરી દેજે કે તું સહી સલામત પહોંચી ગઈ છે. બસ ચાલુ થઈ. એના એન્જિનની ઘરઘરાટીમાં બાપના શબ્દો ડૂબી ગયા. જયશ્રીની બાજુમાં બેઠેલા ચાલીસ વર્ષના મુકેશભાઈ મનોમન વિચારી રહ્યા, બિચારો બાપ, શો જમાનો આવ્યો છે. દીકરી ભલે નાની હોય તોય એના બાપને એની કેટલી બધી ફિકર હોય છે. આ બાપડી માંડ તેર ચૌદ વર્ષની હશે. અંગ ઉપર હજુ તો જુવાની બેસવાને ચાર પાંચ વર્ષની વાર લાગે છે, તોય એના બાપને દીકરી ક્યાંક ચૂથાઈ ન જાય એની ચિંતા સતાવે છે. બાપની ફિકર વાજબી પણ છે. શિકારીઓને તો શિકાર સાથે નિસ્બત છે, શિકારની ઉંમર સાથે એમને શી લેવા દેવા.
ટિકિટ ટિકિટ કરતો કંડક્ટર આખી બસમાં ફરી વળ્યો. જયશ્રીએ વાસણાની ટિકિટ માગી. કંડક્ટરે પૈસા લીધા, ટિકિટ ફાડી આપી, સાથે હૈયા ધારણ પણ આપી. ગભરાતી નહીં હો બેટા, વાસણા આવે એટલે હું તને. અને તેમ છતાં જયશ્રી ગભરાતી રહી. બાજુમાં બેઠેલા મુકેશભાઈને યાદ કરાવતી રહી. દર અડધા કલાકે પૂછતી રહી, વાસણા જતું તો નથી રહ્યું ને કાકા? મને તો ઊંઘ આવે છે, પણ તમે ધ્યાન રાખજો હોને, મને જગાડવાનું ભૂલી ન જતા. આમ જુઓ તો આખી ઘટના સુખાંત સાથે પૂરી થઈ ગઈ હોત, પણ જીવનની સફર એટલી સરળ નથી હોતી. પાયામાં ધરબાયેલી સૌથી મોટી ગરબડ વાસણા નામના કારણે સર્જાઈ ગઈ. ચરોતરમાં વાસણા નામનું એક સાવ નાનું ગામ છે. એ ગામની ખબર કંડક્ટરને તો હતી જ, પણ અમદાવાદમાં રહેતા મુકેશભાઈને ન હતી. કંડક્ટર છેક છેવાડાના ભાગે બારણાની બાજુમાં આવેલી એની બેઠકમાં બેઠો બેઠો ટિકિટનો વકરો ગણી રહ્યો હતો. ત્યાં વાસણા લખેલું પાટિયું ક્યારે પાછળ છૂટી ગયું એ વાતની કોઈને ખબર ન રહી. મુકેશભાઈનું પોતાનું રહેવાનું અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં, એટલે એ તો એક જ વાસણાને ઓળખે. અને જ્યારે બસ અમદાવાદના વાસણા આગળ આવી પહોંચી ત્યારે મુકેશભાઈએ જયશ્રીને જગાડી, બેટા, વાસણા આવી ગયું. જયશ્રી તો ડઘાઈ જ ગઈ. આવડું મોટું શહેર, આટલી બધી જાકમજોળ, આટલા બધા વાહનો અને માણસોની ભીડ. બાપડી રડવા માંડી, મારે અહીં નથી ઉતરવું, મામાનું વાસણા તો સાવ નાનકડું છે. બસના મુસાફરો ભેગા થઈને એને છાની રાખવા માંડ્યા. કંડક્ટરે રસ્તો ચીંધાડ્યો, બસ પોલીસ સ્ટેશને લઈ લઉં, છોકરીને પોલીસના હાથમાં સોંપી દઈએ, એ લોકો એને સહી સલામત રીતે એના મામાના ઘરે પહોંચાડી દેશે. પેસેન્જરોમાંથી એક પણને આ સહી સલામતવાળી વાતમાં ભરોસો ન પડ્યો. જયશ્રીએ પણ છાપામાં પોલીસ સ્ટેશનમાં બનતી દુર્ઘટનાઓ વિશે વાંચેલું હતું, એટલે એનો ભેંકડો વધારે મોટો થઈ ગયો. છેવટે મુકેશભાઈએ પૂછ્યું, બેટા, મારામાં વિશ્વાસ પડે છે તો મારી સાથે ચાલ. જયશ્રીને મુકેશભાઈની આંખોમાં સજ્જનતા દેખાણી. એણે રડતા રડતા હા પાડી દીધી. રિક્ષામાં મહેમાનને લઈને મુકેશભાઈ ઘરે આવ્યા ત્યારે સાંજનો સૂરજ એના આખરી કિરણો ફેંકીને અમદાવાદને આવજો કરી રહ્યો હતો. ફ્લેટમાં પહોંચીને મુકેશભાઈએ પત્નીના હાથમાં જયશ્રીને સોંપી, પારકી થાપણ છે, આજની રાત આપણે સાચવવાની છે. પત્નીએ જયશ્રીને સોડમાં લીધી. બે નાના દીકરાઓ જયશ્રીને વીંટળાઈ વળ્યા. જયશ્રી માટે ગરમ ગરમ ભોજન પીરસાઈ ગયું, પણ જયશ્રીની હાલત કફોડી હતી. એક તરફ એના કાનમાં પિતાની શિખામણ ગુંજતી હતી, પારકા માણસોનો ભરોસો કરવો નહીં, કોઈ કશું ખાવા પીવાનું આપે તો લેવું નહીં. એણે ભોજન કરવાની ના પાડી દીધી. બેટા, તારી પાસે તારા ઘરનો કે મામાના ઘરનો ફોન નંબર છે તો હું વાત કરી લઉં. મુકેશભાઈએ રસ્તો કાઢ્યો. પણ જયશ્રી એટલી હદે ગભરાઈ ગઈ હતી કે એને કશું યાદ જ આવતું ન હતું. એણે તો એક જ વાતની રટ લીધી, મને ગમે તેમ કરીને મારા મામાને ઘરે લઈ જાઓ, અત્યારે ને અત્યારે જ. ખૂબ સમજાવી ત્યારે જયશ્રીએ બે કોળિયા ખાધા. રાત્રે સાડા નવ વાગ્યે મુકેશભાઈ એને લઈને પાછા એસટી સ્ટેશને પહોંચ્યા. વાસણા જવા માટે બસ ઉપડી. રાત્રે અગિયાર વાગ્યે જયશ્રીના મામાના ઘરે પહોંચ્યા. મામાના હાથમાં ભાણીને સોંપી બધી વાત કરી. ત્યાં સુધીમાં જયશ્રીના પિતાના ઘરે અને મામાના ઘરે રડારોળ જામી ચૂકેલી હતી. જયશ્રી ગુમ થવાની વાતથી ધરતીકંપ મચી ગયો હતો. જયશ્રીને જીવતી જાગતી અને અખંડ હાલતમાં જોઈને બંને પરિવારોમાં હાશ વળી. રાત્રે વાસણાથી મુકેશભાઈ જ્યારે પોતાના ઘરે પાછા ફર્યા ત્યારે ઘડિયાળમાં સાડા ત્રણ વાગ્યા હતા. પત્ની જાગતી સૂતી હતી. એ લોકોને શાંતિ થઈ હશે નહીં? તમારો આભાર માન્યો કે નહીં? આપણે જે કર્યું એ માનવતા ખાતર કર્યું ને? કોઈ આભાર માને કે ન માને એનાથી આપણને શો ફરક પડવાનો? મુકેશભાઈના વાક્યોમાં રહેલી હતાશા સૂચક હતી. પણ એમને ખબર ન હોતી કે એમણે જે દીકરી માટે સદકાર્ય કર્યું એ એક પટેલની દીકરી હતી અને ચરોતરના પટેલો આભાર વ્યક્ત કરવાની વાતે ભલે જાડા હોય પણ હોય છે જબરા. આ વાતની સાબિતી બીજા દિવસે મળી જ ગઈ. ગાડીઓમાં ભરાઈને જયશ્રીના મા બાપ અને મામા મામી સહપરિવાર આવી ચડ્યા. ભેટ સોગાદો મુકેશભાઈના દીકરાઓ માટે હતી અને આભાર મુકેશભાઈ માટે હતો.
જયશ્રીના પિતા રમણભાઈની આંખો ભીની હતી. જો તમે ન હોત તો મારી દીકરીનું શું થાત? પછી એમણે દીકરીની દિશામાં ફરીને આદેશ આપ્યો, બેટા, તારા આ બે ભાઈઓના હાથ પર રાખડી બાંધ. આજથી આપણો નવો સંબંધ શરૂ થાય છે. રાખડી, રૂપિયાની આપલે, ભોજન અને પછી ભાવભીની વિદાય. સંબંધના દાણા આયખાના ખેતરમાં વવાઈ ચૂક્યા હતા. હવે પ્રતીક્ષા હતી ફસલ ઉગવાની. ફસલ ઉગી અને મબલખ ઉગી. વર્ષમાં બે વાર જ્યારે વેકેશન પડે ત્યારે રમણ પટેલ મુકેશભાઈને સહકુટુંબ એમના ઘરે રજાઓ ગાળવા તેડાવે. બદલામાં રમણભાઈને તો વર્ષ દરમિયાન સો વાર અમદાવાદનો ફેરો ખાવાનો થાય. દર વખતે ઉતરવાનું તો મુકેશભાઈના ઘરે જ હોય. અને દર રક્ષાબંધનના દિવસે જયશ્રી એકને બદલે બે વાસણાની મુલાકાત લેવાનું ચૂકે નહીં. વર્ષો વીતતા ગયા. જયશ્રીએ કિશોરાવસ્થાની વાડ કૂદીને યૌવનના બગીચામાં પગ મૂક્યો. સારી તો હતી જ, હવે સુંદર પણ દેખાવા માંડી. એના માટે મૂર્તિયાની શોધ ચાલી. આખરે અમેરિકામાં વસતો સુખી ઘરનો ગ્રીન કાર્ડ હોલ્ડર જુવાન મળી ગયો. લગ્ન લેવાયા. આપણી જયશ્રી દીકરીના લગ્ન છે, કંઈ સૂઝે છે? મુકેશભાઈના પત્નીએ પૂછ્યું. એમાં વિચારવાનું શું? જયશ્રી મને મામા કહે છે, મારા મામેરું કરવું જ પડે ને. મુકેશભાઈ સાવ સાધારણ સ્થિતિના માણસ હતા, તો પણ ગજા ઉપરવટનું મોસાળું કરવા માટે જયશ્રીના માંડવે પહોંચી જ ગયા. લગ્ન પતી ગયા, હનીમૂન પણ પતી ગયું. મૂર્તિયાનું પાછા અમેરિકા જવાનું ટાણું નજીક આવી ગયું. જયશ્રીની પણ ત્યાં જવાની વિધિ કરવાની જ હતી. એ માટે તો અમદાવાદ આવવું જ પડે. જયશ્રી એના વરને લઈને મામાના ઘરે આવી. અમેરિકન મૂર્તિયાની નવાઈનો પાર ન હતો. આપણે પટેલ અને મામા જૈન. જવાબમાં નવી નવેલી દુલ્હને અતીતમાં બની ગયેલી વાસણા નામની શરત ચૂક વિશે માંડીને વાત કરી. પતિ બોલ્યો, વાવ, જો આવી વાત હોય તો મામાનો સૌથી મોટો ઉપકાર તો મારા માથે કહેવાય. પૂછ કેવી રીતે? કેવી રીતે? એ રાતે જો મુકેશ મામાએ તને બચાવી ન હોત તો તું અત્યારે ક્યાં હોત? મને પત્ની રૂપે તો ન જ મળી હોત ને. મારે પણ આ સંબંધને યાદ રાખવો પડશે. કહીને એણે રૂપાળી પત્નીને આલિંગનમાં લીધી. પતિ પત્ની અમેરિકા પહોંચી ગયા.
એ પછી એક દિવસ જયશ્રીના વરનો મુકેશભાઈ ઉપર ફોન આવ્યો, મામા, બે દિવસ હું તમારા ઘરે રહ્યો, એમાં હું તમારી આર્થિક તકલીફો અને ચિંતા વિશે ઘણું બધું જાણી ચૂક્યો છું, પણ હવે તમે મૂંઝાશો નહીં. તમારા બંને દીકરાઓને કમ્પ્યુટરનું કે એમબીએનું ભણાવો. હજુ તો બંને નાના છે, પણ જેવા એ બંને જુવાન થાય એવા જ હું એમને અમેરિકા બોલાવી લઉં છું. ના, ઉપકાર કરતો હોવ એ રીતે નહીં, પણ બા કાયદા એકની સાથે મારી સગી બહેન પરણાવીને અને બીજા માટે પણ મારા પરિચિતોમાંથી કોઈ યોગ્ય કન્યા શોધીને. સામો છેડો ચૂપ હતો. માત્ર મુકેશભાઈનો ડૂમો સંભળાઈ રહ્યો હતો. જમાઈ બોલતો રહ્યો, મામા, તમે રડો છો શા માટે? આમાં મેં ક્યાં મોટો મીર માર્યો છે? અરે આ તો તમે વાવેલો સંબંધ છે જે હવે સોળ આની ફસલ સાથે ઉગી નીકળ્યો છે. એ રાત્રે મુકેશભાઈ એમની પત્નીને કહી રહ્યા હતા, મને એ સમજાતું નથી કે બ્રહ્માંડનું સંચાલન કરતી જે અદૃશ્ય શક્તિ છે એના મનમાં શું રહેલું હોય છે. જયશ્રી ભૂલી પડી, એ દુર્ઘટના હતી કે શું ઘટના, કે પછી મેં ખરા સમયે નિસ્વાર્થ બુદ્ધિથી મારી ફરજ સમજીને કરેલું કૃત્ય આપણને આ ચમત્કાર બતાવી રહ્યું છે, કે પછી લોકો કહે છે એ સાચું હશે કે ઈશ્વર સારા માણસોનું ધ્યાન હંમેશા રાખતો જ હોય છે. બાકી આપણે ક્યાં આવી કોઈ અપેક્ષા રાખી હતી? મિત્રો, આ કહાની આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલું નોટિફિકેશન બેલ આઇકોનને પણ ઓલ ઉપર સેટ કરી દેવા વિનંતી છે, જેથી આવી જ અવનવી કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. અને આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે, કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.